સુરતના દરિયા વિસ્તારમાં સરકારી જમીન પર ગેરકાયદેસર દબાણ કરીને મોટા પાયે ગેરકાયદેસર રીતે ઝીંગાના તળાવો બનાવી દેવામાં આવ્યા છે જેને લીધે સમગ્ર વિસ્તારના પર્યાવરણ અને લોકો આજીવિકા પર અસર થઈ રહી છે સુરત શહેર અને જિલ્લાના અનેક ખેડૂતો આગેવાનો જાગૃત નાગરિકો અને ખેડૂત દ્વારા છેલ્લા કેટલાક વર્ષોથી વારંવાર રજૂઆત કરવા છતાં સુરત જિલ્લાનું વહીવટી તંત્ર આજ દિન સુધી સરકારી જમીન ઉપર ગેરકાયદેસર દબાણ કરી બનાવવામાં આવેલ ઝીંગાના તળાવો દૂર કરાવી શક્યા નથી મોટા ભાગના ગામોમાં સર્વે બાદ સુરત જિલ્લા કલેક્ટર દ્વારા એફિડેવિટ કરીને કોર્ટને જણાવ્યું કે સુરત જિલ્લામાં આવેલા મોટા ભાગના અંદાજે એસી ટકા તળાવો ગેરકાયદેસર છે અને જે સરકારી જમીન ઉપર દબાણ કરી બનાવી છે જે દબાણો આજની તારીખે સ્થળ ઉપર જેમના તેમ છે અને ગેરકાયદેસર તળાવ ઝીંગા ઉછેર પ્રવૃત્તિ ચાલુ છે એનજીમાં સોળ બે હજાર વીસ થી કેસ દાખલ કરવામાં આવ્યો હતો તેના તારીખ બાર એક બે હજાર બાવીસ ના રોજ ચુકાદામાં એનજીટીએ ગેરકાયદેસર તળાવો સામે નિયમ અનુસાર કાર્યવાહી કરવાનો આદેશ આપ્યો હતો તેમજ સુરત જિલ્લાના ચોર્યાસી અને મજુરા તાલુકાના ગેરકાયદેસર તળાવો બાબતે કેસ નંબર સત્તાવન બે હાજર વીસ મે એનજીટી પુણેમાં દાખલ કર્યો હતો જેમાં ચુકાદો તારીખ સાત અગિયાર બે હજાર રોજ આવ્યો હતો એનજીટીના ચુકાદો હોવા છતાં પણ આજની તારીખે પણ તમામ સરકારી જમીન ઉપર જિંગા ઉછેર તળાવોમાં જીંગા ઉછેર પ્રવૃત્તિ ચાલુ છે સુરત જિલ્લાના ઓલપાર તાલુકો હોય ચોર્યાસી તાલુકો હોય મજુરા તાલુકો હોય એ સરકારી જમીનો પર છેલ્લા ઘણા વર્ષોથી આ ઝીંગાના માફિયાઓ સરકારી જમીનનું દબાણ કરીને લગભગ પાંચ જેટલા તળાવો જે સરકારી રેકોર્ડ ઉપર આજે પણ ગેરકાયદેસી રીતે નોંધાયેલા છે સ્થાનિક વહીવટી તંત્ર મામલતદાર હોય ડેપ્યુટી કલેક્ટર હોય ચોર્યાસી તાલુકાના મામલતદાર હોય એને વારંવાર સામાજિક આગેવાનોએ સરપંચ શ્રી રાજકીય આગેવાનો વારંવાર રજૂઆત કરવા છતાં જેની જવાબદારી એમની જે જમીનના સાચા માલિક સરકાર છે અને સરકારના તરીકે એમની જવાબદારી છે પરંતુ એ આજે પણ આ સરકારી જમીન ઉપર દબાણો યથાવત છે આ અનુસંધાનમાં બે હાજર વીસમાં નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલમાં એક હુકમ અંતર્ગત સુરતના તત્કાલીન કલેક્ટરે એક એફિડેવિટ કરીને જે સરકારી જમીનો પર દબાણ છે એમાં ઓલપાડ તાલુકામાં લગભગ ચાર હજાર વીઘા જમીન અને ચોર્યાસી તાલુકામાં અને મજૂરા તાલુકા થઈને લગભગ બાર હજાર સરકારી વીંગા જમીનો ઉપર આ ગેરકાયદેસર તળાવ આજે પણ યથાવત પરિસ્થિતિમાં છે નવાઈની વાત એ જ કે માન્ય મુખ્યમંત્રી શ્રી મહેસૂલ વિભાગ દ્વારા એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે કે સરકારી જમીનો ઉપર જે દબાણ હોય એને તાત્કાલિક દૂર કરી એને માર્કિંગ કરી અને સંપૂર્ણ નોન સાથે સ્થાનિક મામલતદાર શ્રી હોય કલેક્ટર શ્રી રાજ્ય સરકારને ને મોકલવાનું હોય પરંતુ આ ફટવો ફક્ત ને ફક્ત સામાન્ય માણસો માટે છે આવા ઝીંગાણા માફિયાઓ માટે આજે પણ એ ફટવો દૂર છે નવાઈની વાત એ છે કે વારંવાર રજૂઆત કરવા છતાં આજે પણ માન્ય કલેક્ટર શ્રી વિનંતી કરી રૂબરૂ મળીને કે અમારા ખેડૂતોને ચોવીસ કલાક વીજળી મળતી નથી વીજળીના કનેક્શનો મળતા નથી બીજી બાજુ આ સરકારી જમીન ઉપર ગેરકાયદેસર રીતે

ગામના સરપંચોએ વારંવાર ફરિયાદ કરવા છતાં પણ આ દબાણ દૂર થતું નથી આ સરકારના હિતમાં જે આજે સરકારી જમીનો ધીરે ધીરે ઓછી થતી ચાલી લોકોને આજે જે ખેડૂતો છે એને ચરાઈ માટે પણ આજે નુકસાન છે વારંવાર સરકારી જમીનો પર પાણીનો નિકાલ થાય એ પાણીનો નિકાલ પણ આ ઝીંગાના તળાવને લીધે થતો નથી આ સમગ્ર બાબતને લીધે સરકારને પણ મોટા પ્રમાણમાં રેવન્યુ નુકસાન થાય છે એટલે તાત્કાલિક અસરથી જે અધિકારીની જવાબદારી હોય એની સામે તપાસ કરીને પગલા લેવા જોઈએ અને સરકારી જમીન છે એ લોકોના હિતમાં સરકારના હિતમાં ખુલ્લી થવી જોઈએ એ પ્રકારની માંગણી રૂબરૂ મળીને માન્ય કલેક્ટર ની વિનંતી કરી છે મને ચોક્કસ વિશ્વાસ છે કે સરકાર વારંવાર લોક હિતમાં આવા પગલા લેતા હોય તો આ તો સરકારી જમીન છે તો આવનારા દિવસોમાં આ હિતમાં પગલા લેશે એ માટેની મેં રજૂઆત કરી ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ